રાજકોટના મવડી ગામ ખાતે રહેતા સ્વ.પાંચાભાઈ શામજીભાઈની 12મી પુણ્યતિથિ નિમિત્તે મવડી ગામ ખાતે એક મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 10 વર્ષથી મહારક્તદાન કેમ્પનું જયેશભાઈ સોરઠિયા દ્વારા આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો લોકો બ્લડ ડોનેટ કરવા આવે છે. આજે પણ બ્લડ ડોનેશન કેમ્પની સાથે સર્વરોગ નિદાન કેમ્પનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત ડોક્ટરોએ સેવા આપી હતી અને દર્દીઓને નિઃશુલ્ક ચેકઅપ કરી આપ્યું હતું. આ કેમ્પમાં સવારથી જ લોકો બ્લડ ડોનેટ કરવા લાઇનમાં ઊભા હતા અને આયોજકોના જણાવ્યા મુજબ સાંજ સુધીમાં 2000થી વધુ બોટલ એકત્ર થશે. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ ગુરુકુળના સંતો પણ આશીર્વચન આપવા ખાસ પધાર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા સોરઠિયા પરિવારે ખાસ જહેમત ઉઠાવી હતી. અહેવાલ વિજય મકવાણા.
મુરબ્બી શ્રી ને મારા ખાસ સ્નેહી પૂજ્ય પાંચાભાઈની જે પુણ્યસ્મૃતિ છે એ નિમિત્તે, એટલે કે એમનો પરિવાર, ખાસ કરીને જયેશભાઈએ જેમ પાંચાભાઈ મવડી ગામ અને આખા વિસ્તારમાં જે એમણે નામના મેળવી હતી સેવાકીય પ્રવૃત્તિમાં, તો જયેશભાઈ અને પરિવારે જે ચીલો ચાલુ રાખ્યો છે, દર વર્ષે 2 જાન્યુઆરીના રોજ કંઈક ને કંઈક નવું પોતે લાવે છે ને લોક ઉપયોગી સહાય થાય એવું કીટ વિતરણ પણ કરે છે. અને આ જે અત્યારના સમયમાં આ બ્લડ બહુ મહામૂલું છે, મળતું નથી, અત્યારે બહુ શોર્ટેજ છે, એવા સમયે દર વર્ષે જયેશભાઈ પાંચાભાઈની સ્મૃતિમાં જે આ યુનિટો ભેગા કરી મેક્ઝિમમ અને ડોનેટ કરે છે એ સરાહનીય પ્રવૃત્તિ છે. જયેશભાઈના પરિવારને ઈશ્વર ભગવાન સ્વામિનારાયણ ખૂબ જ સુખ સમૃદ્ધિ આપે અને જયેશભાઈ આવા નવા કાર્યો સતત પાંચાભાઈની યાદમાં કરતા રહે એવી અભ્યર્થના. જય સ્વામિનારાયણ.
સહૃદય આવકારી રહ્યા છીએ.
પાંચાભાઈ સોરઠિયાની 12મી પૂર્ણતિથિ નિમિત્તે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પનું જે પ્લાનિંગ જયેશભાઈએ કરેલું છે, ખૂબ જ મેં જોયું તો મને ખૂબ જ સરસ વ્યવસ્થિત પ્લાનિંગ કરેલું છે. સાથોસાથ છેલ્લા 12 વર્ષથી આવું અવિરત કામ કરે છે, એટલે આપણે એનાથી જાણી શકીએ છીએ કે પાંચાભાઈ જ્યાં હશે ત્યાં એને પૂરેપૂરે એના આત્માને શાંતિ મળતી હશે કે જેના દીકરા આટલો ભવ્ય કાર્યક્રમ કરતા હોય અને લોકોના માટે મવડી ગામ અને મવડી ગામના સોરઠિયા પરિવાર તેમજ મેઘાણી પરિવાર આ બધી સેવાનું કામ કરે છે, એવી અનેક વિવિધ પ્રવૃત્તિ કરે છે, એટલે સમૂહ લગ્ન પ્રવૃત્તિ પણ કરે છે.
સવિશેષ આજે અમારી વચ્ચે ડબ્બા પટેલ સોશિયલ ગ્રુપ મવડીના કોર્ડિનેટર માનનીય શ્રી લક્ષ્મણભાઈ સાકરિયા અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમને પણ અમે હૃદયપૂર્વક આવકારી રહ્યા છીએ.
આ લોકોનું એક એવું સંગઠન છે કે કોઈ પણ માણસને ગમે ત્યારે બ્લડની જરૂર હોય તો પણ એ લોકો તાત્કાલિક સેવા આપતા હોય છે અને વધુમાં વધુ આવી સેવા કરતા રહીએ એવી અમે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન વતી શુભેચ્છા પાઠવીએ છીએ.
નમસ્કાર, હું ડૉક્ટર ડીકે વડોદરિયા, પંચશીલ સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી છું અને આજે સોરઠિયા પરિવારને આંગણે એક સુંદર મજાનો ઉત્સવ, અને આ ઉત્સવ એટલે સમાજ માટેનો ઉત્સવ. સોરઠિયા પરિવાર દ્વારા દર વર્ષે આવો મહા રક્તદાન કેમ્પનું આયોજન થાય છે. સ્વર્ગસ્થ પાંચા બાપાની આજે 12મી પુણ્યતિથિ છે, ત્યારે જયેશભાઈ સોરઠિયા અને તેના બંધુઓ દ્વારા, સોરઠિયા પરિવાર દ્વારા દર વર્ષે આવા સેવાના સુંદર મજાના કાર્યો થાય છે અને હજારો લોકો બ્લડ ડોનેશન માટે આવે છે. લગભગ 2,500થી 3,000 જેટલી બોટલો છે એ બ્લડ ડોનેટ થાય છે અને આ જે બ્લડ એકઠું થયેલું બ્લડ છે એ જુદી જુદી બેંકો દ્વારા ગરીબ દર્દીને એનો લાભ મળે એવું સુંદર કાર્ય સામાજિક રીતે કરવામાં આવે છે. જયેશભાઈ દ્વારા આ વખતે વિશેષ સર્વરોગ નિદાન કેમ્પનું જે આયોજન કર્યું છે એમાં હજારો લોકો છે એ પોતાના જે કંઈ તકલીફ છે એ નિદાન કેમ્પમાં છે એ ડૉક્ટર પાસે ચકાસણી કરાવશે અને રાજકોટના ખૂબ નામી ડૉક્ટરોની ટીમ અહીંયા આ સર્વ નિદાન કેમ્પ માટે આવેલી છે. વિશેષ વાત કરીએ તો સોરઠિયા પરિવાર દ્વારા અને જયેશભાઈ દ્વારા દર વર્ષે આવા સુંદર મજાના સેવાના કાર્યો થાય છે, ખરેખર એક સમાજને પ્રેરણા આપે છે. અને આ જે એકઠું થયેલું બ્લડ છે એ ગરીબ દર્દીઓને જે વપરાય એનાથી મોટું મહામૂલ્ય કાર્ય ન હોઈ શકે. આ તકે હું સમાજના દરેક શ્રેષ્ઠીઓને વિનંતી કરું છું કે આ પ્રકારના સમાજમાં જો કાર્ય થતા રહેશે તો હું માનું છું ત્યાં સુધી સમાજને આ પ્રકારની મદદ મળતી રહેશે. જયેશભાઈ જે પ્રકારનું કાર્ય કરે છે એ પ્રકારનું કાર્ય ઘણા બધા સમાજો કરી શકે, એનજીઓ કરી શકે, ઘણી બધી સંસ્થાઓ કરી શકે. તો હું માનું છું કે જે ગરીબ દર્દીઓને બ્લડ મળવું મુશ્કેલ છે એ કદાચ એ પ્રશ્ન હલ થઈ શકે અને આ પ્રકારની એક સેવા છે એ માનવની જિંદગી બચાવવાની સેવા એ થઈ શકે. ફરીથી સોરઠિયા પરિવારને અને જયેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજે હજારો સમાજ શ્રેષ્ઠીઓની વચ્ચે આ પ્રકારનો સુંદર મજાનો કાર્ય થઈ રહ્યો છે એના માટે ફરીથી ખૂબ ખૂબ અભિનંદન.
મારા પિતાશ્રી સ્વ.પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયાની 12મી પુણ્યતિથિ છે આ, અને અમે દર વર્ષે મેગા રક્તદાન કેમ્પ કરીએ છીએ. આ 12મો કેમ્પ છે અમારો અને દર વર્ષે 2000થી 2200 બોટલનું રક્તદાન થાય છે. અને આ બધું બ્લડ અમે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય કે કોઈ ડાયાલિસિસવાળા પેશન્ટ હોય કે કોઈ ગરીબ દર્દી હોય એને અમે 24 કલાક અમે ફ્રી ઓફ ચાર્જમાં જ અમે બ્લડ આપીએ છીએ કાયમીના માટે. પછી સાથે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ પણ અમે રાખી છીએ. એમાં હોસ્પિટલ પણ હોય છે ઘણી અને દવાઓ પણ અમે ફ્રી ઓફમાં આપી છીએ ઘણા દર્દીઓને. પછી અમે સેવાકીય પ્રવૃત્તિ તો અમે ઘણી કરી છીએ, પણ આ રક્તદાન કેમ્પ તો અમે દર વર્ષે કરી જ છીએ. અને આ બધું બ્લડ રાજકોટની સિવિલ હોસ્પિટલ હોય કે અમદાવાદની સિવિલ હોસ્પિટલ હોય કે કોઈ પ્રાઇવેટ બેંકો હોય, એ બધું બ્લડ એ લોકો લઈ જાય છે. પછી અમે લોકો કોઈ પણ વ્યક્તિને બ્લડ જોતું તો અમે ફ્રી ઓફમાં ત્યાંથી અમે અપાવીએ છીએ બ્લડ. આજે સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ છે 2000થી 2200 બોટલનું રક્તદાન એકત્ર થશે અને દર વર્ષે અમારે 2000 2200 બોટલનો ટાર્ગેટ હોય જ છે, કારણ કે અમારે ગ્રુપ જ એ ટાઈપનું છે, બધું લોકો હારે અમે સંકળાયેલા છીએ સેવાકીય પ્રવૃત્તિ સાથે, ઘણી સંસ્થાઓ સાથે.
જે આ નિદાન કેમ્પ છે એમાં ખાસ કરીને કયા કયા દર્દીઓનું નિદાન કરવામાં આવે છે?
નિદાનમાં આપણે સુગરવાળા કોઈ પેશન્ટ હોય કે કોઈ બાળકોના ડૉક્ટર છે, નિષ્ણાંત બાળકોને કેન્સરગ્રસ્ત કોઈ હોય તો એ લોકોના પણ ડૉક્ટરો છે. તમામ ડૉક્ટરો અહીંયા હાજર છે. જો 12 વર્ષથી અમે આ કામ જાળવી રાખ્યું છે કે લોકો અમારો મવડી ગામનો અમને સાથ સહકાર મોટો છે. એ પછી અમે ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, એ લોકોનો પણ સાથ સહકાર છે અને મોટી ઇન્ડસ્ટ્રી સાથે પણ જોડાયેલા છે, બધાનો અમને સાથ સહકાર છે, જેથી કરીને અમને આ કેમ્પ કરવાનો બહુ આનંદ થાય છે અને દર વર્ષે અમે કરશું આ કેમ્પ.